અમરેલીમાં પાટીદાર યુવતીનો વરઘોડો નીકાળવાનો મામલો છે તે હવે ગરમાઈ ચૂક્યો છે અને સમગ્ર ગુજરાતમાં વિરોધ પક્ષના લોકો ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સુરતમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર અને કોર્પોરેટર રોડ પર બેનર લઈને નીકળ્યા હતા અને ભાજપના આ કાર્યકર બી જળ કૌભાંડના માસ્ટરમાઇન્ડ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો પણ ગૃહમંત્રી વરઘોડો નીકાળે તેવા બેનર સાથે નીકળતા વરાછા પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે અને આ મામલે હવે મામલો વધારે ગરમાઈ ચૂક્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અમરેલીમાં પાટીદાર યુવતી છે તેનો પોલીસે વરઘોડો નીકાળ્યો આવા આરોપ લગાવી રહ્યા છે પાટીદાર આગેવાનો. ન માત્ર આગેવાનો પરંતુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ પણ મેદાને આવી ચૂક્યા છે અને મામલાને લઈને સરકાર અને અમરેલી પોલીસ અત્યારે બેકફૂટ પર દેખાઈ રહી છે. સુરતના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકરો રોડ પર બેનર લઈને નીકળ્યા હતા કે બીઝેડ કૌભાંડનો માસ્ટરમાઇન્ડ ભૂપેન્દ્રસિંહ ઝાલા, જે પોતે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો છે, તેનો ગૃહમંત્રી ક્યારે વરઘોડો નીકાળશે? આ મામલાને લઈને વરાછા પોલીસ સ્ટેશનમાં કોર્પોરેટર અને કાર્યકરોના વિરુદ્ધમાં ગુનો દાખલ થઈ ચૂક્યો છે અને રાજનીતિ પણ તેજ થઈ ચૂકી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
અમરેલી લેટરકાંડનો જે બનાવ બન્યો ત્યાં એક સામાન્ય વર્ગના કોમ્પ્યુટર ઓપરેટરને અરજી ટાઈપ કરવાના આરોપી બનાવીને એમનો જાહેરમાં પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારે આ ગુજરાતની સરકાર, ગૃહમંત્રી અને એમની પોલીસના આ બુદ્ધિના પ્રદર્શનનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દીકરી એના પરિવાર સાથે અમે છે. સાથે ગત રોજના સુરત ખાતે અમારી મહિલા કોર્પોરેટરો અને ત્યાંના આગેવાનોએ આ પાયલબેનના વરઘોડાનો વિરોધ નોંધાવ્યો ત્યારે ગૃહમંત્રીના ઇશારે સુરત પોલીસે એમની પર ખોટી એફઆઈઆરો કરી એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. ત્યારે અમે ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ, ખોટી સોબાજી કરવાના બદલે, ખોટી શેખીઓ મારવાના બદલે જે ગુજરાતમાં નકલી પીએમઓ, સીએમઓ અધિકારીઓ પકડાય છે, નકલી જજ પકડાય છે, નકલી કચેરીઓ, નકલી કોલેજો, નકલી શાળાઓ પકડાય છે, એમના પર તમે ક્યારે કાર્યવાહી કરવાના છો? ભૂપેન્દ્રસિંહ ઝાલા જે 6000 કરોડનું કૌભાંડ કરીને બેઠા છે એનો વરઘોડો તમે ક્યારે કાઢવાના છો? ત્યારે બુટલેગરો હોય, ભૂમાફિયા હોય કે બળાત્કારી હોય, ગુજરાતમાં બેફામ બન્યા છે. મહિલાઓ સુરક્ષિત નથી, બાળકીઓ સુરક્ષિત નથી અને આવી દીકરી જે કોમ્પ્યુટર ઓપરેટર હતી એનો વરઘોડો કાઢીને આ નમાલી સરકાર, નમાલા ગૃહમંત્રી શું સાબિત કરવા માંગે છે? જો ગૃહમંત્રીને ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા જાળવવા જળવાતી ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી દે એવી અમે માંગ કરી.
આમ અમરેલીનો મુદ્દો છે તે ક્યાંક ને ક્યાંક સરકાર અને અમરેલીની પોલીસના માટે માથાનો દુખાવો બનતો દેખાઈ રહ્યો છે. પાટીદાર નેતા અને પાટીદાર સમાજ રોષે ભરાયેલા છે અને તેવામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે વિપક્ષ છે તે પણ મેદાને આવી ચૂકી છે અને સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News India channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.